હાય, હારું હાલ ઉઠ્યો. આ હું મને પાણી પીને ચા બા પીવું, પછી આગળ વાત થાય. હા, સર સર સર, ચોખ્ખું જ પાણી છે, તરઈને પાણી આવ્યું છે ભાઈ. હા, ચોખ્ખું જ પાણી છે. થુ. હાય, મોઢું ફ્રેશ થઈ ગયું. આમ ડોહે સા બનાવી છે તે હમણાં જાઉં, સા લેતા આવું, પછી ખાટલા બેસી પીવું. હા, ડોહે સા બનાવી દીધી કમ્પ્લીટ, ખાટલા પર બેહો. ઊંઘો લાવો ભાઈ. હા, ચા પીવો દે. હાય, ચા પીવો દે ભાઈ. ઓહો, ગરમ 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 ગરમ. ઓહો, હા, ગરમ ગરમ. હાય, આ બાપની જ પીવી પડે, ડાયાબિટીસ થાય નકર. હાય, ઓહો, જમી દુખે સારું ના તો જાવ જલાલી છે, પણ મારો હારો એક જ માં હંગાતી હતો જે મારા તો કષ્ટીમાં સાથ આપે તો, મારા દુઃખમાં સાથ આપે તો એ મુખી. મુખીને ફોન કરવા દે તો યાદ તો કરું.
હેલો.
મુખી,
હા.
હું કરો છો?
કોઈ ના, બેઠા છે શાંતિથી.
આ બસ આવતા નહીં એટલે હું કીધું યાદ તો કરવા દે, હું કરું છું. મારા દુઃખમાં એ હંગાતા હતા ને બધા હંગાતા, પણ આવતા જ નહીં ને.
દુઃખમાં અંગાત હતા પણ શું કરીએ, એ ટાઈમ જોવા કે અમારા મુખ્ય કોઈ ટાઈમ ના હોય યાર.
વાત હાચી, વાત હાચી. કેવા બીજું?
કયો બીજું શાંતિ છે કે?
હા, આમ તો શાંતિ છે. પેલા કરતા તો પેલા ઘણી કષ્ટી હતી, આમ તો શાંતિ છે.
હમ. હા, બધા માટે શાંતિ છે બધી?
બધી
હમ હમ. તમારા છોકરો ને બધો પેણી ગયો ને?
બ- બધું બધું ઘર બર બધું ઘરમાં ઘર નવું કર્યું ને યાર આપણે.
હા, પણ એક શાંતિ નહીં યાર.
શમ?
એક વસ્તુ ભૂલી ગયા હતા એ હજી.
હું ભૂલી ગયા છે?
એટલે મોનતા બાકી હતી, ખબર છે કે હું વશમાં હતો?
ઓ, મોનતા બાકી હતી એ.
હા, તમારા પેલા ભરણ બધા ભેગા કરીને મોનતા કરવાની છે, તે કરી આવો કે તે પછી હું એ મને છૂટો થઉં.
તે આજ જ કરી આવીએ.
એવું નહીં યાર, આજે તો દાડા છે.
ના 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 ના, આપણે વાત જોઈ જ નહીં, આજ જ કરી આવીએ. તમે આવી જાઓ હેડો.
પણ હારો મારા મેર આવે એવું નહીં છે કે મારા ટાઈમ સેટ થાય એવો નહીં. તમે તમારી રીતે કરી આવો, વાંધો નહીં, હું મને છૂટો થઈ જાઉં.
એમ કરીએ એમ કા?
હાવ.
હારું હારું, તાનું હું મારા ભાઈ ભેગા કરીને હું જાઉં તાન મોનતા પૂરી કરવા, બીજું તો શું કરું?
એ હારું હારું.
હા, રામ રામ.
રામ રામ.
માનતા પૂરી કરી આવું અને આમ બધું લઈ આવું અને ઘર આડું કરી ભાઈ હમ ભેગા કરી વાત કરીએ ને પૂરું થઈ જાય. હા હા હેલો. આનું હું આ બધું તૂટી ગયા, આ બધું આ જાઓ ચાલો છે તૂટી ગયા બધાને કી આવું. આ તો મોનતા પૂરી કરી એટલે કરી દેવી પણ સારું એક રહી જાય છે ને બધું રહી જાય છે એટલે બધું પાછું આવે એના કરતા. હો તારી હા, કોમ ધંધો કરવો નહીં ને. આ બાર ઊંઘ ગયા છે. હા, ઉપર તમારી ઊંઘ કાઢું. હા, ખરવાસ પાડી છે.
અરે ઓ ઓ અલ્યા, તમે પણ આઈને ઉઠાડો કે જવું હું તમે યાર.
અરે હું છું ભાઈ,
હા, બોલો બોલો.
તું કોમ ધંધો કરવો નહીં, ઊંઘવું છે બસ.
ઊંઘ સરી દેતી યાર.
એવી ઊંઘ છે લાલા
તાન હું બેહો બેહો બેહો. હા,
બેવાનો તો હાલ ટાઈમ તો છે ના. હોભળો અમારી વાત.
કેમ? બોલો.
મારા પેલા કષ્ટી હતી ઘણી, ખબર છે કે અત્યારે કેવું છે?
હતી હતી હતી. હા, તારે કમ્પ્લીટ છે બધું.
પછી એક આ મોનતા મોની હતી આપણો હોય બાજુના ગામમાં, બરાબર?
હા, શો કંતી? એવું છે એમ? હા હા, એવું છે એમ?
આપણે ઈ જવાન છે. ઓહો, એટલે હું કીધું કે ભાઈ આનું મોની હતી, ભાઈ લેતો જો.
લે તો બરોબર બરોબર.
એટલે તમે તૈયાર થો, હમણાં આપણે ને કરવાનું છે.
હા,
એટલે હું એટલામાં કી આવું બીજો, બરાબર?
વાત હાચી.
તમે ઊંઘી ના જતા યાર.
તૈયાર તો. હા, પણ મારી વાત તો હોભળો.
હા હા,
જીએ તો ખરા, પણ પેલા જ ના લઈ લેતા પાછા.
ના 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 ના, અશોક પેલું કરો તો યાર,
હા હા, ના આપણે નહીં આવીએ, ચોખ્ખી વાત છે.
લાખ હમણાં લેવા તો. હા, નકર આપણે ફસાઈ ગયા યાર.
હા, અહીં ના લેતા.
આ તો સારું કામ કરવા જવાનું છે આપણે.
હા, વાત હાચી, વાત હાચી છે.
એટલે હું બીજા ભાઈને કે આવું અને તમે છે ને તૈયાર થો યાર.
કશો નહીં. હા હા, તૈયાર જ છીએ આપણે હો.
હા, ઊંઘતા ના યાર, ને પાછું મારા આવીને ડોલ ખખડાવી પડે.
એ કશો વાંધો નહીં હો.
આ વખતે ડોલ ફોડ મેલે.
અરે હારું હારું હારું
ઓ ઊંઘી છો તો પાછા.
હાર, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા, મને લેતા ને થોડી.
હાર હાર, એ હાર હાર.
હારું.
હા હા.
હા હા, ગુરુબા શું કરું છું? ઊંઘ્યા છે કે હું જા? એ ગુરુબા, એ ગુરુબા, ઓ ગુરુબા, કચરો વાળે છે ને શબ્દ શાહી છે, ડોહી નહીં કુદા.
આ કસરો વાળીએ. ડોહી બહાર ગયેલી છે, ઘેર ગયેલી છે.
હા, તમારે તો આ દશા છે, આ જીવન તમારે આ દશા પેણે તાન્ય આ દશા તો હું તાને હું કહો છો કે ડોહી બહાર જયેલી છે.
એ તો આ જ દશા હોય તાન. રામ રામ. કયો?
હા, હું કહેતો હતો, હું પેલા અમે ભાનકી આવ્યો અને હું તમને કહેવા આવ્યો છું.
હા, બોલો. હા, બરોબર.
આપણે પેલા કષ્ટી હતી, ખબર છે કે ઘણી કષ્ટી વેઠી. આમ તો કેવું છે, આપણે તો આપણે એક મોનતા રાખી હતી, ભણ લઈ જાય ને, એક મોનતા પૂરી કરવાની છે આપણે બાજુના ગામમાં.
હા હા, બેઠી છે. બરોબર. શોકન પૂરી કરવાની? હા હા, બરોબર.
તે તમે તૈયાર રહો, પેલા આવું છું. પેલા હું ઘીના તો યાર તમારે હો મરવા છે ને, તમને ખબર નહીં પડતી.
એ તો ઊંઘેલો ને ઊંઘેલો હશે.
તારે એક ડીબું મેલવાનું યાર.
હા, તમને કીધું આ એ થોડા તૈયાર રહો, આપણે જવાનું પાછું.
હા રેડ. હા હા, હું કચરો બસરો વાર દઉં તાર.
હા હે વાલે વાહન તો આણો તો એ ગાલો.
ના ના ના,
આ તો આપણે તો ભાઈ છે એટલે કેવું છું.
કે ઉપર.
હા, એટલે વાહન તો આણો તો ગાલો, ના ડોહી બહારથી આ કે તો ડી બાપા કાલે.
હા, હું હું બધું કોમ બોમ પાડીને આવું તાન.
હા સારું, પણ આ તૈયાર રહેજો.
એ હા, એ હા.
હા સારું, હેડો. ઓ હેડો હેડો યાર, જાનનું કીધું તું યાર. હેડો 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 નકામના
હેડો થોડા
ઓના પર કાયો હટ.
તારે હેડો થોડા.
ગાયો આવી ગઈ છે.
મેહુલભા, ગુરુભા,
બોલો.
હા બોલો.
આ
હા, એ નહીં, એ સારું છે.
અસલ કામ થયું છે.
હવ
નહીં એ તું ઈદ્રા
તારું માયલું છે.
તારું મારે
આયા પેલા દેખી જવું પડે, એના કે પાછો હોચા ખબર છે કે
બરોબર. ઓવો ઓવો, હારું
એ તો જોઈ ના.
અમે
લડાઈયો છે.
હવ
નકર લડાઈયો છે તો પાછો.
ઓવો પાછો.
તાણ હું એ નહીં, એ સારું છે.
ઓવા અરે મેહુલભા, ગુરુભા, તાય ઓય ઉભા રહો આપણા.
તાણ બોલો.
હા હા,
ઓય હું પાછળ પાછળ દરવાજો થેલો મેં લેલો છે તે લેતો આવું.
હા, લેતા આવો, લેતા આવો, લેતા આવો.
હો, ઓય ઓય તું રહેજો.
લેતા આવો, લેતા આવો. હા હા, લેતા આવો.
હા હા હા,
હા
એ હા,
એ જો ખડક કરો.
પતા કરો.
હા, આયો આયો આયો.
મોડું નહીં થતું.
હા, આ બંધ તો કરવા દે યાર.
હા, મન કે દાદા ને તો કમા બમા હરખો આજો.
હા કર્યો.
હા,
લ્યો, આ ગાડી લઈ લઉં છું.
જવા તાન, જવા દે.
આવ.
આ થેલો પકડો, મોબાઈલ પકડો. હા સો
હલો,
મોબાઈલ એ માર પકડ ઉપર હે.
ઓ ભાઈ યાર,
રાગ બેજો.
હા
બેસો. હા, મેં ઉભા ખરાબ છે, બે આયા છે.
આવ.
ઓવા હા, સુધા જજો, પકડજો.
હા હા, જાઓ.
દાદા.
હો.
હા.
શું કરો છો?
કોના બેઠા છીએ.
દુકાનમાં કેવું ચાલે છે?
બસ ચાલે છે કે ધંધા ચાલુ જ અત્યારે બધા.
એવું છે? અને ખેતીવાડી?
હા, એ દિવસ છે બધું મંદિર જેવું હોય ટોમેટો ઓલો બધા મારો કોઈ પરિવાર આવ્યો ને આવું બધું બગાડી નાખી ગયું છે.
ઓમ તો એવું જ છે, મંદી મંદી. ઓહો, લાવ તાને એક ચોકલેટ બોકલેટ ખાઈએ.
અરે ખવડાવી દઈએ ચોકલેટ તો.
લાવ લાવ. ઘણા દિવસ પછી આવે છે કે આ થોડું કોમમાં જતો હતો, આમ ઘેર જવું છે.
શું જ્યાં તે ઘણા દાડાથી એવું હું તમારા કોમ આવી ગયું? હ હા હા, ગામમાં તો કોક વાતો દહ દહ વાતો સાંભળો છે ને એવી.
છે વાતો રોઈ.
હા હા, અરે બ્રેક બ્રેક.
હા, એ જોઈ ચલાવો કે.
અરે હું બ્રેક મારવાનું ભૂલી ગયો યાર. આ તો સાયકલ આમ જલો. અલે મેહુલભા, હું કહું છું, હવે મોનતા કરવા તો જઈએ છીએ.
બોલો. બોલો.
હા હા,
હા હા.
હારું ના લઈ લઈએ કોક પડીકો પડીકો.
લઈ લ્યો કે લઈ લ્યો, ખાવું પડે, ભૂખ
આવ લઈ લે લઈ લે.
હેલો, ઓ
લાગી છે.
ન્યા થેલો પડાઈ દઉં. હા.
લઈ લઈએ.
હા, લઈ લ્યો.
હેલો, ના ચાલો પેકેટ લઈ લઈએ યાર.
હા હા.
ગીરબા, આપણે પડીકો આલી દેજો.
હા.
કેટલો હાલો
હા, સો હાથ પડીકો આલી દે.
એ દઉબા,
કાઢવો છે?
હા,
આ બધું નજર મારો ઘર બર તો બંધ હતું પણ અલે વાત છે.
ઓય ચલ્યા, આ તો તમે તો કહેતા હતા કે લોક છે
લોક હતું પણ આ તો હોય પોતાની.
ઓઇલ મો કરવા દીધા ને.
એ તો વાત છે.
આમ હું એક કામ કરીએ, આ લે આ ગીરભાનું પૈસા લઈને હવે વાટે થઈ જઈએ.
હા હા હા. વાતે થઈ ગઈ કે મજૂર આયા છે ખાઈએ એમ કયો.
હા, એમ કે એ પૂછતો પૂછતો નકા આપણને ખબર તો કા ઓ બેરાટા તમને બેરાટા ઢકણ ના કહેતા.
હા, લઈ તો લઈ તો જવાનો નહીં પાછો. વાહ, વાત સાચી છે. મારા કોક તો પ્લાન છે. આ ગમે તે થાય, આ તો પહાડો આમ જયા વગર તો મૂકવું જ નહીં. આ તો ગમે તે થઈ જાય યાર. હંગાતી ને હંગાતી જ જવું છે.
હા,
આવ લઈ લે.
ગીરભા કેટલા થયા
કોઈના સાઠ રૂપિયા.
લખ દેજો કા.
દઉભા, સમા કોરી કોલી લીધો છે?
હા, આ એ તો ટોમેટો બોલો મજૂર આવે છે એટલે
એ તો મજૂરિયા,
અરે આ મારે આવું તને જો તને મજૂરો કરે.
આખી પલટણ બોલાય તો ઓને બોલો તો ઓને બોલો.
એ તો મજૂરીઓ કાઢી લીધો છે.
તમે મજૂર આ મજૂરી કાઢી લીધો છો.
લે લે લ્યો કે લે લ્યો.
ના ના
અરે
આમ ના બાકી મુકાય. લે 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 દઉભા લે લ્યો.
ના,
અરે આ મજૂર કાઢી, આપણે
મજૂર કાઢી લીધો છે.
હું એ આવું છું મજૂર ના હંગાતી.
હા મજૂર, આપણે હા મજૂર પડે,
હા, મજૂર પડે તમારે.
હું એ છું.
હા મજૂર પડે.
ના ના ના, મને લે લ્યો અંગાત દઉભા. અરે આ તો થેલા બેલા પહેર્યા છે.
આ બધો લુગડો લીધો છે મજૂરો કાઢી.
આ તો થેલામાં હું છે?
ના ના ના, અરે આ જુઓ,
મજૂરો કાઢી લુગડો છે.
લુગરો છું ભાઈ.
તાને થેલો તો જોવા દે.
લુગડો
તમે તો મારા આયા વગર રહું જ નહીં.
અરે હોભળો પણ તમે,
ગમે તે જો તમે મારા આવું જ છે કે આવું જ છે.
અરે મજૂર માટે છે.
ગમે એ બધું મારા વાપરવું ને મારે આવું જ છે ભાઈ.
મજૂરી કરવી પડે પછી, મજૂરી કરી કરી પડી પડે ભાઈ.
બધું મારે આવું જ છે. જો લઈ જાય મજૂરી કરવા મારે આવું જ છે.
અરે આ મેહુલભા, હું કહું છું,
આમ આવો.
મોન તો જ નહીં.
આમાં તો માનતો જ નહીં યાર.
લે, આ તો નામ ને સમજાય ને લઈ લ્યો લઈ લ્યો.
એમ કરીએ, શરત પાડીએ અને પછી લઈ લઈએ,
શરત પાડો શરત.
હા
હે
બરોબર?
હા, એમ કરો.
દસ નહીં?
છેલ્લી વખત.
હા, છેલ્લી વખત શરત પાડો મોન.
છેલ્લી વખત.
હા, લે તો
આવું જ મારે આવવાનું જ છે.
હા,
હોભળો મારી વાત, મારી વાત હોભળો.
હા હા, બોલો બોલો બોલો.
લે તો જઈએ, પણ એક શરત.
હા બોલો સર.
તમને યાદ છે પેલી વખત લઈ ગયા હતા, મને બૈડા ટાઈટ કરાયા હતા?
બૈરા ટાઈટ કરાયા તા હોય, કમળો એ દુખતી હતી ને.
કરાયા હતા.
આ તો બે દાનું જ ખાટલામાં ઊભા નતા ત્યાં.
એ તો આ પર આ પર આ પર નહીં થાય, આ પર નહીં થાય.
જો શરત લે તો જઈએ, પણ પેલા તાર બોલી સુધાર,
હા હા, આ પર કમ્પ્લીટ, આ પર કમ્પ્લીટ,
સુધારી પડે તો
નકર પેલી વખત તો મને તો બૈડા ટાઈટ કર.
તો એ તો ઝઘડો કરો જ પછી યાર.
આ પર કમ્પ્લીટ, આ પર કમ્પ્લીટ,
ઓ કમ્પ્લેટ રાખજો પાછા.
કમ્પ્લીટ.
આ પર કમ્પ્લીટ જ.
ઓકે,
હા લઈ લ્યો તા. આમ તો જઈ લઈને બૂસ જ મારી દેવો છે. લે
લે,
લે લઈએ છીએ યાર, મને તો હજી
કમ્પ્લીટ ચાલો. હા લઈ લે લઈ લે હેડો લઈ લે.
પણ કશું કરતા ના પાછા એકન થઈ.
ગભરામણ થાય છે યાર. કોઈ
કશું નહીં થાય.
હા, એમ
અલે પાણી પર થેલામાં ભરો.
લે લે. હા, પરી લઈ લેજો બધો પડી તો.
હા, લઈ લે હો. લે થેલા ભરો.
હજી કોઈ બાકી છે બધું લઈ લ્યો.
હા.
ભર લ્યો તે થેલો.
હા, આ પૈસા લખી દેજો.
બાકી તો નહીં લગતો.
અરે લખો કે બરાબર છે. શું આબરૂ કાઢો મારી યાર?
હારું હેડો, લખી દે.
લખો કે પણ હું મોનતા કાઢો તો આવું છું યાર એકલો.
હાર હારો હતો, લખી દે લખી દે હેડો.
હો કા? હા, લો ભરે લે.
હા, ભર દે.